વર્ષની શરૂઆતમાં Gujarat સરકારે એક મોટો નિર્ણય લીધો છે. જી હા, Gujarat સરકારે આજે બનાસકાંઠા જિલ્લાના બે ભાગ પાડી દીધા છે અને વાવ થરાદ નામનો નવો જિલ્લો જાહેર કર્યો છે. તેના પર બનાસકાંઠાના સાંસદ ગેનીબેને પણ પ્રતિક્રિયા આપી છે. તેના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું પાર્થ. આજે વર્ષના પ્રારંભમાં Gujarat સરકારે એક મોટો નિર્ણય લઈ લોકોને ચોંકાવી દીધા છે. જી હા, Gujaratમાં તેત્રીસ જિલ્લાને બદલે હવે ચોત્રીસ જિલ્લા થઈ ગયા છે, જેમાં બનાસકાંઠામાંથી વાવ થરાદ વિસ્તારને અલગ પાડી તેને જિલ્લો જાહેર કર્યો છે. તેના પર બનાસકાંઠાના સાંસદ Geniben Thakorએ પ્રતિક્રિયા આપતા શું કહ્યું, ચાલો સાંભળીએ.
ચૌદ જેટલા તાલુકા નગરપાલિકાઓ અને એનો જે એરિયા છે એ ખૂબ લાંબો હોવાના કારણે વર્ષોથી બનાસકાંઠાના લોકોની માગણી હતી જિલ્લાના વિભાજન માટે. દિયોદરની માગણી હતી, થરાદની માગણી હતી, પેલી બાજુ રાધનપુરની માગણી હતી. પણ જે જિલ્લો અત્યારે અલગ કરવામાં આવ્યો એમાં એક નવા જિલ્લાની અંદર આઠ તાલુકા, જૂના પાલનપુરની અંદર છ તાલુકા, અહીંયા ચાર નગરપાલિકાઓ, આ રીતે એનું વિભાજન અત્યારે પ્રાથમિક તબક્કે રાજ્ય સરકારે જાહેરાત મુજબ કરેલું છે. તો અમારી એક જ માગણી, વિભાજન કર્યું હોય, નવો જિલ્લો બન્યો હોય, એનો આનંદ બધાને જ હોય અને અમને પણ છે. લોકો એને જે કંઈ જિલ્લા કક્ષાએ જવાનું હોય તો ઓછા કિલોમીટર ભૌગોલિક દ્રષ્ટિએ વિચારીએ તો વીસ પચીસ કે ચાલીસ કિલોમીટરમાં જે તાલુકાઓ આવતા હોય એને સ્વાભાવિક ફાયદો પણ થશે. પણ સાથે સાથે કોઈ પણ વિભાજન કરવું હોય ત્યારે પંચાયતનું વિભાજન કરવું હોય તો પણ ગ્રામ પંચાયતનો ઠરાવ લેવામાં આવે છે. તાલુકા પંચાયતનો નવો જિલ્લો બના તાલુકો બનાવવાનો હોય એ ટાઈમે પણ અનેક વખત સૂચનો લીધેલા છે. આ વખતે હું માનું છું ત્યાં મારી જાણ મુજબ કોઈ ગ્રામ પંચાયતના સરપંચો હોય, તાલુકાના આગેવાનો હોય, ધારાસભ્યો હોય કે ચૂંટાયેલા પદાધિકારીઓ હોય, એમનો કોઈનો પણ અભિપ્રાય હું માનું ત્યાં સુધી લીધેલ નથી. અને એક તરફી કદાચ આ જિલ્લાનું વિભાજન છે એટલે કદાચ લોકોને બધાને વિશ્વાસમાં લઈ અને જિલ્લાનું વિભાજન કર્યું હોત તો બધા રાજી પણ રોત. પણ અંતે હું માનું છું ત્યાં સુધી ખૂબ મોટો જિલ્લો હોવાના કારણે જે વિભાજન થયું છે એના હિસાબે કંઈક ને કંઈક થોડા ઘણો લોકોને ફાયદો થશે.
Gujarat સરકારે લીધેલ આ મોટા નિર્ણય વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.